હેલો ફ્રેન્ડ્સ, વરસાદ ચાલુ હોય ને એટલે ભૂખ પણ બધાને વધારે પ્રમાણમાં લાગતી હોય છે અને એવામાં જો વળે આપણને આવું કંઈક નાનું નાનું કટર બટર મળી જાય ને તો બધાને મજા પડી જાય. અને વારંવાર આપણને ઓઇલી ફૂડ મતલબ કે ભજીયાને એવું બધું પણ નથી ભાવતું હોતું, એવામાં જો વળે આપણને કંઈક અલગ મળી જાય ને તો મજા પડી જાય. તો આજે આપણે શીંગમાંથી એક અલગ જ મસ્ત મજાની રેસીપી બનાવીને તૈયાર કરીશું, જે તમે 15 દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો અને જ્યારે પણ તમને નાની નાની ભૂખ હોય ત્યારે તમે આરામથી ખાઈ શકો છો. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો હવે જુઓ, અહીંયા શીંગની એકદમ નવી રેસીપી બનાવવા માટે ગેસ ઉપર એક જાડા તળિયાવાળી કઢાઈ મેં રાખી દીધી છે અને એની અંદર આપણે શિંગદાણા ઉમેરી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા મેં જો આ રીતની ફોતરા વગરની જે મગમોગર દાળ આવે ને એ વાળી અત્યારે મેં લીધેલી છે, તો એ પણ આપણે શીંગ સાથે મિક્સ કરી દઈશું. તો હવે જુઓ, ગેસની ફ્લેમ છે એ અત્યારે મેં અહીંયા ચાલુ કરી દીધી છે અને હવે શિંગદાણા અને મગની દાળને આપણે આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. જો અત્યારે ગરમ નથી એટલે હું હાથથી એને ટચ કરી શકું છું. પછી આપણે આને સ્પેચ્યુલા અથવા તવીથાની મદદથી હલાવવાનું છે. તો મસ્ત મજાના આપણે પહેલાં શિંગદાણાને શેકી લેશું. તો ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દઈશું અને એકદમ સારી રીતે શેકી લેશું. તો અત્યારે શિંગદાણા જરાય ગરમ નથી એટલે ગેસની ફ્લેમ મેં શિંગદાણાને ગરમ કરવા માટે હાઈ કરેલી છે. અને જેવા શિંગદાણા અને મગની દાળ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે. તો આવી રીતે તમે શિંગદાણાને શેકશો ને એટલે તમારા શિંગદાણામાંથી ફોતરા છે આરામથી નીકળી જશે અને શિંગદાણા છે એમાં જરાય દાજ પણ નહીં પડે. મિત્રો, આની પહેલાં મેં એક રેસીપી શેર કરેલી હતી, એમાં તમારા બધાનો મને રિસ્પોન્સ પણ ખૂબ સારો મળ્યો છે, તો એટલા માટે આ રેસીપી હું બીજી વખત ટ્રાય કરું છું. તો ચલો મિત્રો, શિંગદાણાને આપણે શેકી લેશું અને શિંગદાણા શેકાય છે એટલે પાછા મળીએ. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે શિંગદાણા એકદમ મસ્ત મજાના શેકાઈ ગયા છે. તો હું આ રીતે હાથથી ટચ કરું અને આ રીતે ફોતરી ઉખાડું એટલે આસાનીથી રિમૂવ થઈ જાય છે, તમે જોઈ શકો છો. અને આ રીતે કરશો ને એટલે તમારો શીંગનો દાણો જરાય દાઝશે પણ નહીં અને તમે જો સફેદ દૂધ જેવો આપણો દાણો દેખાશે. તો બસ અત્યારે મેં ગેસની ફ્લેમ છે એ બંધ કરી દીધેલી છે અને હવે આપણે શિંગદાણાને ઠરવા દેવાના છે અને શિંગદાણા અને આ દાળ આ બંને વસ્તુને આપણે અલગ કરી લેવાનું છે. તો હવે જો આ બંને વસ્તુને અલગ કરવા માટે આ રીતે આપણે એક ઝારો લેશું. ઝારાની અંદર આપણે આ રીતે બંને વસ્તુને અલગ કરી લેવાની છે. જો તમે જોઈ શકો છો કે દાળ અને શિંગદાણા બંને વસ્તુ અલગ અલગ થઈ ગયું છે. તો હવે અહીંયા જો મેં બધા શિંગદાણાને એકદમ સારી રીતે અલગ કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આમાં તમને એક પણ દાળનો દાણો નહીં દેખાતો હોય. તો બસ આ ઠંડા થાય એટલે આપણે આના ફોતરા કાઢી લેશું. અને હવે જે આ મગની દાળ છે એ શેકાઈ પણ ગઈ છે, એટલે આપણે એક કામમાં બે કામ થઈ ગયા છે. હવે આ દાળને તમે ફરી વખત સ્ટોર કરી લેશો એટલે લાંબો ટાઈમ સાચવી પણ શકાશે અને ખરાબ પણ નહીં થાય અને ન તો આમાં કોઈ પણ પ્રકારના જીવજંતુ પડશે.
તો બસ આ દાળને આપણે ફરી વખત પાછી સ્ટોર કરી દઈશું. તો હવે જુઓ મિત્રો, અહીંયા જે શિંગદાણા હતા એમાંથી મેં બધા ફોતરા છે એ કાઢી લીધા છે અને તમે જોઈ શકો છો કે આપણો શીંગનો દાણો છે એ એક પણ દાઝેલો નથી અને સફેદ દૂધ જેવા શીંગના દાણા દેખાય છે, તમે જોઈ શકો છો. તો આમાંથી આપણી રેસીપી છે ને એ એકદમ સફેદ દૂધ જેવી બનીને તૈયાર થશે મિત્રો. જો તો બસ હવે આ શિંગદાણાને આપણે મિક્સર જારમાં નાખી અને ભૂકો કરી લઈશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે મેં શીંગનો એકદમ સરસ એવો ભૂકો કરી લીધેલો છે, તમે જોઈ શકો છો. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. અને હવે જુઓ મિત્રો, જે કડાઈની અંદર આપણે શિંગદાણા શેકેલા હતા એની અંદર આપણે 1 કપ જેટલું દેશી ગાયનું ઘી ઉમેરી દઈશું. અને હવે જુઓ, ઘી ગરમ થઈ જાય એટલે ત્યાર પછી અહીંયા મેં પોણો કપ ભરીને નાળિયેરનું છીણ લીધેલું છે, તો એ આપણે ઉમેરી દઈશું. અને ગેસની ફ્લેમ છે આપણે સ્લો રાખવાની છે. હલાવી અને એકદમ સારી રીતે પહેલાં આપણે મિક્સ કરી લેવાનું છે. તો જો તમારે આ પ્રોસેસ ન કરવી હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આ પ્રોસેસ તમે કરશો ને એટલે તમારી જે મીઠાઈ છે ને એકદમ શાઇની બનીને તૈયાર થશે મિત્રો. તો હવે જુઓ, ટોપરાનું છીણ એકદમ સારી રીતે શેકાઈ ગયું છે અને એમાંથી ઘી પણ એમ કે છૂટું પડવા લાગ્યું છે. તો ટોપરાનું છીણ જ્યારે શેકાય છે એટલે ત્યાર પછી અહીંયા આપણે શીંગનો ભૂકો લેવાનો છે અને એને આપણે ઉમેરી દઈશું. તો મેં તમને કીધું ને એમ કે આ પ્રોસેસ તમારે ન કરવી હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ મીઠાઈને આપણે એકદમ શાઇની બનાવવા માટે હું આ પ્રોસેસ કરું છું મિત્રો. સ્લો ફ્લેમ કરી દઈશું અને સ્લો ફ્લેમ મતલબ બંધ જ કરી દઈશું. તો અત્યારે મેં ગેસની ફ્લેમ છે બંધ કરી દીધી છે અને આ બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે નીચેથી ટોપરું છે થોડું નોર્મલ એવું બ્રાઉન થવા લાગેલું છે. બસ એમ કે આ ઘી સાથે આપણા શીંગનો ભૂકો છે એ મિક્સ થઈ જાય ત્યાં સુધી તો આપણે એને હલાવવાનું છે. તો હવે જુઓ, તમે અહીંયા જોઈ શકો છો કે ત્રણેય વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, ઘી, ટોપરું અને શીંગનો ભૂકો, અને એનું બાઇન્ડિંગ પણ એકદમ સરસ એવું આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો બસ અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે આગળની તૈયારી પણ કરી લઈશું. તો અહીંયા ગેસ ઉપર મેં એક જાડા તળિયાવાળી કઢાઈ રાખી દીધી છે અને એની અંદર આપણે જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ખાંડ એડ કરી દેવાની છે. અને હવે ચાસણી બને એટલું જ આપણે પાણી ઉમેરવાનું છે, તો આપણે ઉમેરી દઈશું. તો સૌથી પહેલાં એક વખત આપણે હલાવી અને મિક્સ કરી લેશું. તો અહીંયા મિત્રો આપણે એક તારની ચાસણી બનાવીને રેડી કરવાની છે. આ રીતે આપણે સ્લો ફ્લેમ પર બધી ખાંડને એકદમ સારી રીતે ઓગાળી લઈશું, એક પણ દાણો ન રહેવો જોઈએ એનું ખાસ ધ્યાન રાખીશું. તો આ રીતે સ્પેચ્યુલાની મદદથી કોરે જે ચોંટેલી ખાંડ હોય એને પણ આપણે લેતા જવાની છે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો લગભગ 2થી 3 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને ખાંડ ઓલમોસ્ટ એમ કે ઓગળી ગઈ છે. થોડી ખાંડ છે, હજી આપણે 1-2 મિનિટ આને હલાવશું એટલે સાવ ખાંડ છે બધી ઓગળી જશે.
ખાંડ ઓગળી જાય ને પછી આપણે આ રીતે સ્પેચ્યુલામાં થોડું બેટર લેશું અને આ રીતે આપણે ચેક કરી લેશું. તો આ રીતે આપણે એક તારની ચાસણી બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. તો હવે જુઓ, ખાંડ એકદમ સરસ એવી પરફેક્ટ ઓગળી ગઈ છે. અને ત્યાર પછી હવે અહીંયા આપણે જે બનાવેલો શીંગનો ભૂકો છે એ લેશું અને એ આપણે ઉમેરી દઈશું. એટલે મતલબ કે ખાંડની ચાસણી સાથે મિક્સ કરી દેવાનો છે. તો અહીંયા આપણે મેઝરમેન્ટનો ખૂબ જ ખ્યાલ રાખવાનો છે અને ચાસણી જ્યારે બનાવીએ ને ત્યારે પણ એકદમ ખાસ ખ્યાલ રાખવાનો છે. જો તમારી ચાસણી છે એ વધારે આવી જશે ને તો સાકર જેવો ગાંગડો થઈ જશે, એટલે ખાસ ખ્યાલ રાખજો તમે. હલાવી અને એકદમ સારી રીતે પહેલાં આપણે મિક્સ કરી લેશું. તો જુઓ, મસ્ત મજાનું એકદમ લચકેદાર આપણું બેટર બનીને રેડી થયું છે મિત્રો. મતલબ કે પરફેક્ટ મેઝરમેન્ટ આપણું અહીંયા થયેલું છે. હવે ગેસની ફ્લેમ છે આપણે બિલકુલ બંધ જ કરી દેવાની છે, જરાય ચાલુ નથી કરવાની. તો હવે તમે અહીંયા જોઈ શકો છો કે આ શીંગનો ભૂકો હતો એને આપણે ઘીની અંદર શેકેલો હતો ને, એટલે એની શાઇનિંગ તમે જોઈ શકો છો કે આ રીતે સ્પેચ્યુલા સાથે બિલકુલ મીઠાઈ ચોંટતી નથી અને એકદમ પરફેક્ટ મસ્ત મજાની બનીને રેડી થઈ છે. તો હવે આને આપણે 5એક મિનિટ આમનામ રહેવા દઈશું ને એટલે એકદમ સરસ એવી થીક થઈ જશે. જો એકદમ મસ્ત મજાની લચકેદાર બનીને થઈ છે, સફેદ બરફી હોય ને એના જેવી બિલકુલ, મતલબ કે આપણે એકદમ જેવી કાજુ કતરી બનાવીએ ને બિલકુલ એવી આ બનીને રેડી થઈ છે. તો બસ આને આપણે હવે પંખા નીચે રાખી દઈશું. તો જુઓ, આપણે મીઠાઈ જ્યાં સુધી ઠંડી થાય ને ત્યાં સુધી અહીંયા આપણે પ્લાસ્ટિકની સીટ લેશું, આ રીતની જાડી હોય એવી લેવાની છે અને એના ઉપર આ રીતે આપણે ઘી લગાવી દઈશું. અને હવે પછી અહીંયા આપણી ઠંડી થયેલી મીઠાઈ છે એને આપણે કાગળ ઉપર પાથરી દેવાની છે. તો આ રીતે આપણે બધી મીઠાઈ કાગળમાં લઈ લઈએ, પછી આપણે એને એકદમ સરસ રીતે સ્મૂથ કરી લેવાની છે. જો આવી રીતે આપણે એને સ્મૂથ કરીશું તો તમે કાગળમાં થોડું ઘી નાખશો ને એટલે મીઠાઈ છે કાગળ સાથે જરાય ચોંટશે નહીં અને પરફેક્ટ એકદમ સરસ એવું બાઇન્ડિંગ આવશે. જો એકદમ સરસ એવી સ્મૂથ થઈ જશે. તો આ રીતે આપણે બધી બાજુથી એને સ્મૂથ કરી લઈશું. તો હવે આના આપણે 2થી 3 પાર્ટ્સ કરી લઈશું.
આ રીતે. અને આને આપણે સાઈડમાં કરી દઈશું અને આને આપણે રોલ કરીશું. તો આ રીતે આપણે રોલ કરીએ ને એટલે એના જે છેડાનો ભાગ છે એ સેમ રાખવાનો છે, નાનો મોટો નથી છે, એનો આપણે ખાસ ધ્યાન રાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં મસ્ત મજાનો રોલ કરી લીધો છે. અને ત્યાર પછી આ રીતે આપણે જે કાગળ છે એની શીટને આપણે આ રીતે ઉપર કરી દઈશું અને આ રીતે આપણે એકદમ એરટાઈટ કરી દેવાનું છે. જો, અને ત્યાર પછી જો આ રીતે આપણે નીચેનો ભાગ છે એને આપણે બેસાડવાનો છે અને ઉપરથી એની ગોળાઈ રાખવાની છે. હવે આપણે કાગળને ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો કે નીચેથી મસ્ત મજાનું ફ્લેટ થઈ ગયું છે. તો હવે આપણે આ રોલને આમનામ જ રહેવા દઈશું, થોડો ઠંડો થાય પછી આપણે આના પીસીસ કરીશું. અને એવી જ રીતે આપણે આ બધામાંથી આવી રીતના રોલ કરી અને કટકા કરી લઈશું. આના ઉપર હું થોડી ગુલાબની પાંખડી છે એ નાખું છું એટલે એકદમ મસ્ત મજાનો એનો દેખાવ આવે. તો જો હવે અહીંયા તમે જોઈ શકો છો કે મેં આ રીતે ચારે ચાર રોલ રેડી કરી લીધા છે અને એકદમ મસ્ત મજાના રેડી બનીને થયા છે અને ઠંડા પણ થઈ ગયા છે. તો ત્યાર પછી આપણે આને કટકા કરી લેશું. તો અહીંયા તમે મનગમતા પીસીસ કરી શકો છો. તો આ રીતે હું એકદમ સરસ રીતે ધીમે ધીમે નાના નાના પીસીસ કરું છું. તો હું તમને બતાવીશ કે મેં કઈ રીતના પીસીસ કરેલા છે. તો જુઓ મિત્રો, ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી આ મીઠાઈ બનીને તૈયાર થાય છે. અને ચોમાસામાં જો તમને નાની નાની ભૂખ હોય ને તો તમે આ રીતની મીઠાઈ બનાવી અને ઘરમાં રાખી શકો છો. 15 દિવસ સુધી તમે આને સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો હવે જો હું આ રીતે ચાકુથી કટ કરું છું ને તો જરાય વિખાતી નથી, એકદમ પરફેક્ટલી બનીને રેડી થઈ છે. તમે જોઈ શકો છો. જો, તો બસ હવે આ રીતે આપણે બધા રોલને કટકા કરી લઈશું. તો હવે જુઓ મિત્રો, અહીંયા આપણી બધી મસ્ત મજાની મીઠાઈ છે એ બનીને રેડી થઈ ગઈ છે. આ રીતે મેં એકદમ સારી રીતે કટ કરી લીધી છે અને ત્યાર પછી આપણે આ રીતે એક બાઉલની અંદર ભરી લેવાની છે, અથવા તમારી પાસે કોઈ એરટાઈટ ડબ્બો હોય તો તમે એની અંદર પણ ભરી શકો છો. અને તમને ચોમાસામાં ભૂખ લાગે ને ત્યારે તમે આરામથી એક એક ટુકડો ખાઈ શકો છો. 15 દિવસ સુધી તમે આને સ્ટોર કરીને પણ રાખી શકો છો મિત્રો. જો જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી મસ્ત મજાની આ મીઠાઈ બનીને રેડી થઈ છે મિત્રો. તો અહીંયા જો આપણી મસ્ત મજાની મીઠાઈ બની અને તૈયાર થઈ ગઈ છે. તો હું તમને આ રીતે તોડીને પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે કેટલી બધી સોફ્ટ બનીને તૈયાર થઈ છે મિત્રો. તો તમને મારી આજની આ એકદમ નવી રીતે મીઠાઈ બનાવવાની રેસીપી કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. વધુમાં વધુ આ રેસીપી શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.